શું હર્ષલભાઈ?
<laughs> આવો આવો વિશ્વેશભાઈ, આવો આવો, કેમ છો?
આપણા જીવનમાં તો એકદમ શાંતિ છે.
ભાઈ, તમારા ખેતીના કામ છે ને વધારે મગજમારી અને મુશ્કેલી વાળા લાગે છે. હા, વધુ ખર્ચ, ઓછી આવક અને ઓછું વળતર.
એ કઈ રીતે? મને સમજાવ તો માનું.
ના, સમજાવ. જો ભાઈ, તું યુરિયા વાપરે છે અને હું GSFC નું અમોનિયમ સલ્ફેટ. ચાલ, તને સરળ રીતે સમજાવું. જો, 45 કિલો યુરિયામાં છે ને આશરે 20થી 21 કિલો નાઇટ્રોજન હોય છે, પણ ફક્ત 7 કે 8 કિલો જ છે ને છોડ સુધી પહોંચે છે. બાકીનું હવામાં ઉડી જાય, પાણીમાં વહી જાય છે, કાં તો પછી છે ને જમીનમાં નીચે ઉતરી જાય છે. એટલે વિશ્વેશભાઈ, GSFC નું અમોનિયમ સલ્ફેટ વાપરો ને
તો 10 કિલો નાઇટ્રોજન સીધો અને ધીમે ધીમે પાકને મળે છે અને વધુમાં 11 કિલો સલ્ફર પણ મળે છે.
એટલે 80થી 90% પોષક તત્વ સીધા છોડ સુધી પહોંચે છે. એટલે પરિણામે આશરે 20થી 25% વધારે પાક ઉત્પાદન મળે છે. GSFC નું અમોનિયમ સલ્ફેટ, સ્માર્ટ ફ્યુચર અને મજબૂત પાક.
વાહ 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 હર્ષલભાઈ, પાક તો ખરેખર લીલોછમ થઈ ગયો છે હો.
GSFC ammonium sulphate,
ખેડૂતોનો સાચો મિત્ર.
સરદાર સબસે સરદાર.